જેતપુરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ મેદાન આવેલું છે ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ આ મેદાનને ખેદાન મેદાન કરી નાખ્યું છે ત્યારે ક્રિકેટ રશિયાએ એકઠા થઈ ગ્રાઉન્ડ પર રામધૂન બોલાવી હતી અને અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી આવડું મોટું જેતપુર છે શહેર તાલુકાનું એકમાત્ર સરકારી ગ્રાઉન્ડ છે જેને અમે રમત ગમત દ્વારા અને જેતપુર સ્પોર્ટ એસોસિએશન દ્વારા છેલ્લા બાર વર્ષથી સખત મહેનત કરી અને પત્રકારોએ પણ આમાં મહેનત કરેલી હતી આ ગ્રાઉન્ડ બનાવવામાં અને જેતપુરને ગ્રાઉન્ડ મળી રહે અને વિના મૂલ્યે બધા અહીંયા નાના બાળકોથી લઈ મોટા લોકો અહીંયા ની એક્ટિવિટી કરી શકે એ માટે આપણે ગ્રાઉન્ડ ડેવલપ કરેલું હતું સ્વ ખર્ચે આમાં અમે કોઈ સરકારી સહાય નથી લીધી અને સ્વ ખર્ચે આખું ને પીચ બનાવેલું હતું હમણાં જ એક સારો એવો ટુર્નામેન્ટ આપણે રમાઈ રહ્યા જેતપુરના અનેક ખેલાડીઓ રહીમાં જેમાં ફક્ત જેતપુર માટેનો ટુર્નામેન્ટ હતો ત્યારબાદ પોલીસ પરિવાર પણ રહીમ્યું મુસ્લિમ સમાજ પણ રહીમું વિવિધ સમાજના લોકો પણ અહીં રહીમાં બધી સમાજના લોકો અહીં રમેલા છે ટુર્નામેન્ટ કરેલી છે ત્યારબાદ આ કોઈક એકતા દરેક સમાજના પણ ટુર્નામેન્ટ થાય છે હવે આપણે ઇન્ટર સ્કૂલનો પણ ટુર્નામેન્ટ કરવાનો બાકી છે કોઈ અસામાજિક તત્વો એ ગઈકાલે સાંજે આવી ટ્રેક્ટર મારી અને ગ્રાઉન્ડ બધી જગ્યાએથી ખેડી નાખ્યું છે પીચ તોડવાનો પણ એને ઘણો પ્રયાસ કર્યો અને એની ટ્રેક્ટરની દાંતી જે છે એ પીચમાં તૂટી ગઈ પીચ ન તૂટી અને આ રીતના જો કાર્ય કરતા રહેશે તો અમે જેતપુરના જેટલા બી રમતવીરો છે એનો સખત વિરોધ કરીશું અને જ્યાં સુધી થાય એ રીતનું અમે આંદોલન કરશું અને જે કોઈ આ કૃત્ય કર્યું છે એવી અમને આવડે અધિકારીઓ પાસે માંગ છે કે એમને વહેલી તકે પકડવામાં આવે અને કાયદેસર કાયદેસરની જે કઈ હોય અને ગ્રાઉન્ડ જેવું હોય એવું સરકારી ખાતા પાસે અમને વિનંતી છે કે જેવું હતું અથવા સારું ગ્રાઉન્ડ કરી દે એવી અમને વિનંતી છે જેતપુરના લોકોને સારું ગ્રાઉન્ડ મળી રહે એવી અમારી અપેક્ષા છે અમારા ધારાસભ્ય પણ આમાં સારી સહયોગ કરી રહ્યા છે એમની પણ ડિમાન્ડ છે જેતપુર એક સારામાં સારું ગ્રાઉન્ડ વેલી તકે મળે એવા પ્રયાસો છે તો મારી સરકાર સુધી એવી અપેક્ષા છે કે આવો સારામાં સારું ગ્રાઉન્ડ જેતપુર મળે મારું નામ ઇરફાન તરખેસા છે લગભગ ટેનિસ ક્રિકેટની અંદરમાં પચીસેક વર્ષથી પ્રેક્ટિસ ચલાવીએ છીએ રોજ સવારે સાડા છ થી સાડા આઠ વાગ્યા સુધી આ ગ્રાઉન્ડ પર પણ લગભગ છેલ્લા દસ બાર વર્ષથી અમે રેગ્યુલર રમીએ છીએ આજે સવારે અહીંયા રમે લોકો રમત ગમત કરવા માટે ક્રિકેટ રમવા માટે આવ્યા ત્યારે આ ગ્રાઉન્ડ એકદમ ખરાબ હાલતમાં ખોદેલું જોયું કોઈના જઘન્ય કૃત્ય ને આપણે આ રીતે જોઈ અને ખરેખર ખૂબ દુઃખ થયું આ વસ્તુ માન્ય નથી અને રમત ગમત પ્રેમીઓ માટે તો ખરેખર આજનો દિવસ કાળો દિવસ કહેવાય રવિવારનો દિવસ છે ખૂબ લોકો અહીંયા આખો દિવસ રમતગમત કરતા હોય ક્રિકેટ રમતા હોય ઘણી બીજી રમતો રમતા હોય આ વસ્તુ ભવિષ્યમાં ન બને એ માટે થઈને અમારી એક રમત ગમત રમતા બધા પ્લેયર્સ વતી એક અપીલ છે કે આ બાબતે સારામાં સારા પ્રયાસો થવા જોઈએ અને ઉચ્ચ અધિકારીઓ ધારાસભ્યશ્રીઓ મામલતદારશ્રીઓ બધાને અપીલ છે કે આ બાબતે તમે અંગત રસ લઈ અને આનું એક નિવારણ લેવો આરોપીઓને કાયદાકીય મુજબ સખ્તમાં સખ્ત સજા થાય એવી અમારી નમ્ર અપીલ છે આભાર